નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી નવા વિડીયોમાં. તો આજે આપણે મકાઈ પહેરવાનું ચાલુ કરી દીધું છે. બધે ટાબરીઓ આ લાઈનમાં જોડાઈ ગયો. કોઈ ખાતર પહેરે, કોઈ ડોંગરો પહેરે છે, પછી ભીંડા અને બધી શાકભાજી બી કરે છે અને આ મકાઈ બી પહેરવાનું ચાલુ છે. આ બાજુ જો આ બળદ, વાતાવરણ આજુબાજુનું, હા વરસાદ એવું થઈ ગયું, મને વાદળછાયું છે પણ ગરમી ફૂલ લાગે. આ બધું આ બધી પાર્ટી બધી મદદમાં આવી ગઈ. આ બાજુ સ્પેશિયલ કમ્પ્લીટ આ ચાલુ છે ખેડવાનું, સોહડા તણવાનું. અને આ ભાઈબંધ આવી ગયો, એનો જોડાઈ ગયો. હા, જોડાઈ ગયા તો પહેરવા માટે. તો આપણે આ આપણે એડવાન્ટા બોણું તોણું મકાઈ લાગે. હા, તો એકવાર પહેરી દઈએ, મતલબ કેવું રહે આ વખતનો. મકાઈ થોડી લગભગ વીસેક દિવસ લેટ પડી જશે, કારણ કે આટલું વરસાદ સતત ચાલુ હતો તો પછી પહેરવાનું કંઈ મતલબ આ પેલું સેટિંગ આવ્યું નહીં, તો આયેલું થઈ ગયું હતું આજુબાજુ, એટલે વાડા બાડામાં. એટલે આ જો તો આ ટ્રેક્ટર ફસાઈ ગયું એવું થઈ ગયું હતું સવારમાં. આટલું આ જો ભાગ, જો આ ટાયર ટાયર એટલે આ અહીંયા પાણી ભરાય એટલે મતલબ આયેલા જેવું થઈ ગયું, એટલે ટ્રેક્ટર ફસાઈ ગયું હતું સવારમાં. તો આ બાજુ જો અમારા શાક બાગ બધા કરેલા, દેશી શાક અહીંયા બારી બારને બનાવવા માટે. આ અમારા મતલબ દાદી એણે વાવેલા હે, આજુબાજુ આ રોપેલા હે. આ પપ્પા પાસે તો કાપી કટિંગ બટિંગ કરીને ઓકે કરીને પપ્પા સીધા સીધા ચડાવે છે અને બીજા ખાટલા બનાવવાના અને આમ તેમાં ઉપયોગ લઈ લઈએ. બધા જોડાયેલા છે વાવણી કરવા માટે. પેલા બે ખાતરમાં આ સ્પેશિયલ બેન હા ડોંગરા ક્યારે દળવા એમ પૂછે. ડોંગરા ઉપર પેલા વડામાં આમાં દીનો કાકો આ સ્પેશિયલ ખેડા ચોડા તણા બોલાવજે. જો આખો આ વાળો બાકી છે પહેરવાનું, ખેડીની જવાર મકાઈ ડીસી કરવાની. આ પેલી હાઇબ્રિડ છે થોડી એડવન્ટા નવું બિયારણ છે ને. હમ પહેરીને એટલે થઈ જાય ને ખબર પડે કેવું છે. આજે મતલબ રવિવાર, તો રવિવાર નહીં પૂરો મતલબ ઉપયોગ કરી લીધો આનો ખેતીવાડીમાં. પછી આ બધું પૂરું સુકાઈ ગયું લાગે. હમ હા, જો આ પેલું હે ને જોબો વાળું બટકું હે, આખું ખેડેલું દેખાય. જો આ પેલું જોબો દેખાય, જોબા પેલી બાજુ આવી પહેરવી પહેરવાનું, એમાં બી એડવાન્ટેજ નાખવાની. એટલે આમાં ત્રણ લગભગ હે પાંચેક પાંચ જેવી ખેડ થઈ ગઈ. પછી એટલે આ કંઈ સાર બાર નહીં ખેડજે જ કીધું. આ પહેરવા સારું ખેડવાનું ચાલુ હતું પણ આવેલું પડતું એટલે.
ઘાસ સારું ઉગી ગયો હતો, પણ આ ક્લીન કરી દીધો વાડો. થોડો મોટો ઘણો તો વીર લીધું છે. એડવાન્ટા કંપડાનો આ દેખા મકા લઈ જા કે આ પેલા ગવાર હે, આ પોણી બોણી હે પહેલે. આ પેલા હે ને કોમ કરે પેલા અમારા પાડોશી વાળા, પણ ટ્રેક્ટર ફસાઈ ગયું હતું એટલે હે રેતી લઈને લઈ જઈ. પેલો કિરણ જોડાયેલો હવે મામી બે મામી જોડાયેલી. તો જોઈ લીજો આ વિડીયોમાં.
લાવજો.
પેલા દેખાય આ ઠેક પેલા દેખાય ને એ જોડાયેલા.
મકાઈ દે, મકાઈ દો.
આ મકાઈ લઈ જો. હા, એડવન્ટા વાપરી લ્યો એટલે ખબર પડે કેવી થાય. હેલે હા રેજી લે
પૂરી થઈ ગઈ.
મારમાં થોડીક આટલે થઈ ગયા.
મારે હે પેલા એક બાજુ.
ટહા મારે તે નહીં મારે એમ તો ટહા. આપણે વિડીયોને યાર બહુ સમય પછી ઉતારજો ને અપલોડ કરવું એટલે લાઈક બાઈક કોમેન્ટ બોમેન્ટ કરી દીજો. સારો વિડીયો લાગે તો કોમેન્ટ સારી કરજો યાર. થોડી ઘણી ચેનલને સપોર્ટ કરતા રહેજો, કારણ કે આટલો બધો ગ્રો નહીં થાય પણ સારી ક્વોલિટીના એકદમ બનાવો વિડીયો. હમ અમારો અમારા જોડે એસી આ ટ્રેક્ટરનો ઝોનો તો ગયો કાઢીને આ ટ્રેક્ટરમાં ઉપયોગમાં બંધ કરી દીધો, ઝોનો થઈ ગયો એટલે આ વાડામાં ઉપયોગ કરતો બળદ હાથે, ટ્રેક્ટર હાથે પેલો લોખંડનો લઈ દીધો એટલે બધું નહીં આવે. અરે આ દેખે જો પેલો રેતીવાળા પેલા ટિંકલ હે, અ ટિંકલ દેખા આના પેલા લાલ બંડી લા નોંજી હે સ્પેશિયલ સપોર્ટમાં હે. પેલો ઉતરે મામી, નાના મામી ટોપલો છોડે એના અંદર ને આમાં આના વાળામાં બી સોયાબીન કરવાના, ભૈલાન સોયાબીન કરવાના. કિરણ હપી ગયો પેલો જો લાલ બંડી કિરણ હપે માર વિડીયોમાં એનો મૂડો બતાવતા ને એમ કે તો હડો ગાઈઝ મિત્રો મારા, આ તો ગાઈઝ ને બાઈઝ આવડે પણ આપણે મિત્રો બહુ ઠીક રહે દેશી ભાષામાં. વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કોમ કરજો. બે ત્રણ વખત બોલાઈ ગયું છે. આ તો હું વિડીયોની બધી પ્રેક્ટિસ ચાલે પણ હજુ કંઈ આટલી બધી હેબિટ પડી નહીં એ વિડીયો વિડીયો મતલબ મેં બોલવાની. સારું કે એક કેમેરો મતલબમાં સારો એક ફોન લઈને વિડીયો વિડીયો બનાવવા છે, પણ આ તો શું કહેવાય સ્ટાર્ટઅપ કરેલું એટલે આ ફોનની ડી હા વિડીયો બનાવવા ભીકી જાય એટલે પછી નવો સારો મોબાઈલ લાવીને વિડીયો વિડીયો વ્યવસ્થિત બનાવો. આજુબાજુ ખેતીવાડીના લગ્ન બગ્ન આ અંતે ને તો એટલે મિત્રો સપોર્ટ બપોર્ટ કરતા રહેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આગળ બાગડા હા જો લીવા કે લઈ જાજો. હા ખાટલા બાટલા બનાવવા કે બારી બારના કરવા કે પણ જો આ તો નાના હે કપાઈ ગયા એટલે આનામાં તો હે ઘણું હજુ ઓમળી ને ઓમળી હે પછી ઓમલી હતું લીંબુ બીબુ બધું નાખેલું હોય. હેડો મિત્રો મળીએ બીજા વિડીયોમાં, તો સુધી મળી રાહ જોજો.